Chennai Super Kings અને લખનૌ સુપર જાયન્ટ્સને પાંચ વિકેટથી હરાવીને જીત મેળવી છે. સાત મેચમાં આ તેમનો બીજો મેચ છે. લખનૌને આ સિઝનમાં ત્રીજી હારનો સામનો કરવો પડ્યો છે. સોમવારે એકાના સ્ટેડિયમ ખાતે રમાયેલા મેચમાં ટોસ હારીને પ્રથમ બેટિંગ કર્યા બાદ લખનૌએ કેપ્ટન ઋષભ પંતની અડધી સદીની ઇનિંગની મદદથી વીસ ઓવરમાં સાત વિકેટ ગુમાવીને એકસો ને છાસઠ રન બનાવ્યા. જવાબમાં ચેન્નઈએ એમ એસ ધોની અને શિવમ દુબેની અણનમ અડધી સદીની ભાગીદારીને કારણે ઓગણીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને એકસો ને અડસઠ રન બનાવ્યા અને મેચ જીતી લીધી. સોમવારે લખનૌ લોકબંધુ હોસ્પિટલમાં અચાનક ભીષણ આગ લાગી હતી, જેના કારણે હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હોસ્પિટલમાં દાખલ અનેક દર્દીઓ ફસાયા હોવાની આશંકા છે. ફાયરની અનેક ગાડીઓ ઘટના સ્થળે છે અને આગ ઓલવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ગુજરાતને હવે ખૂબ ફેમસ થયેલા રોણા શેરમાં ચાર ચાર બંગડીવાળી જેવા ગીતો ક્યારે નહીં મળે. નાનીથી માંડી અને મોટા એમ બધાની લોકજીભે ચડેલા ખ્યાતનામ ગીતો લખનારા મ્યુઝિક કમ્પોઝર મયુર નાડિયાનું નાની વયે અવસાન થતાં સમગ્ર કલા જગતમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ હતી. આટલી નાની ઉંમરમાં ગુજરાતે એક અમૂલ્ય રતન ગુમાવ્યું છે. કોંગ્રેસના ડ્રગ્સના આરોપ સામે ગૃહ રાજ્યમંત્રીનો સણસણતો જવાબ. કોંગ્રેસ દ્વારા આરોપ લગાવાયો હતો કે ગુજરાત ડ્રગ્સનું પ્રવેશદ્વાર છે, જેનો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જવાબ આપ્યો છે. તેમણે સવાલ કર્યો કે શું કોંગ્રેસ ડ્રગ્સ પકડવા ગઈ હતી? તેમણે કહ્યું કે ગુજરાત એટીએસે ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાના ષડયંત્રો નિષ્ફળ બનાવ્યા. તેમણે કહ્યું કે એટીએસ અને કોસ્ટગાર્ડે ત્રણસો કિલો અને એક હજાર આઠસો કિલો ડ્રગ્સ ઝડપ્યું છે અને આ સાથે તેઓ ગુજરાત એટીએસને અભિનંદન આપ્યા. કડીમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું. છત્રાલ રોડ પર આવેલા તપોવન કોમ્પ્લેક્સમાં ચૌદમી ફેબ્રુઆરીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે શંકરસિંહ વાઘેલાએ ભાજપ પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે કતલખાના ચલાવનારાઓ ભાજપને કરોડો રૂપિયા આપે છે. ભાજપે ગોધરા કાંડ, અક્ષરધામ પર હુમલો અને પુલવામા કાંડ કરીને સત્તા મેળવી. અમદાવાદમાં નિકોલના કેટલાક વિસ્તારોમાં છેલ્લા દસ દિવસથી ગટરના પાણી ઉભરાતા લોકો પરેશાન થઈ રહ્યા છે. આજે આ વિસ્તારના લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને રોષ ઠાલવ્યો હતો. સમસ્યા અંગે સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટર સમસ્યાનું નિરાકરણ ન લાવતા હોવાનો આક્ષેપ કર્યો હતો. નિકોલના ગોપાલ ચોક પાસે પાણી ભરાવાની છેલ્લા દસ દિવસથી સમસ્યા છે, છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ નિકાલ ન લાવવામાં આવતા સ્થાનિક સોથી વધુ લોકોનું ટોળું રસ્તા પર ઉતરી આવ્યું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા આ વર્ષે વહેલી પૂર્ણ થઈ છે. પરીક્ષા વહેલી પૂર્ણ થવાથી પરિણામ પર વહેલા આવવાની શક્યતા છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ગત વર્ષે પરિણામ વહેલા જાહેર થયા હતા. આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, તેથી પરિણામ વહેલા જાહેર થઈ શકે છે. મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાના પરિણામો જાહેર થાય એવી શક્યતા. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આજે સવારે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બે કંપનીમાં અચાનક આગ ફાટી નીકળી હતી. બાર જેટલા ફાયર ફાઇટરે લગભગ છ થી સાત કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર વિભાગની કુલિંગની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જલ એકવા નામમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. કંપનીમાં આગ દરમિયાન કામદારનું દાઝી જતા મોત નીપજ્યું હોવાનું બહાર આવ્યું છે. આ મામલે જીઆઈડીસી પોલીસે મૃતદેહનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનની રચના કરી અને બે હજાર ને દસમાં સાઠ વર્ષ પૂર્ણ થયા હતા. એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સુરેન્દ્રનગરમાં સંવિધાન ગૌરવ યાત્રા કાઢી હતી. સંવિધાનને હાથી પર અંબાડીમાં બિરાજમાન કરીને આ યાત્રા શહેરમાં ફરી હતી. એ પ્રસંગના બરાબર પંદર વર્ષ પછી સાણંદ અને આસપાસના ગામોમાં સંવિધાનને હાથી પર બિરાજમાન કરીને ભવ્ય સંવિધાન શોભાયાત્રા નીકળી હતી. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મોરાસા ગામમાં એક દર્દનાક ઘટના સામે આવી છે. એક માનવ પક્ષી દીપડાએ ત્રણ વર્ષની બાળકીને શિકાર બનાવી છે. ત્રણ વર્ષની બાળકી ઘરની બહાર હાથ ધોઈ રહી હતી ત્યારે માનવભક્ષી દીપડો તેને બોચીમાંથી ઝાલી ઉઠાવી ગયો હતો, જે બાદ આજે સવારે બાળકીના લોહીના ધાબાવાળા કપડાને મૃતદેહના અવશેષો મળી આવ્યા હતા. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ભયનો માહોલ છે.